પાટણ જિલ્લાના રાધનપુર ખાતે આવેલા રેડક્રોસ હોલ ખાતે રાધનપુર વિધાનસભા કોંગ્રેસ પક્ષનું કાર્યકર સંમેલન યોજાયું આજરોજ, જેમાં બનાસકાંઠા જિલ્લાના સંસદ સભ્ય ગેનીબેન ઠાકોરના અધ્યક્ષ સ્થાને, જેમાં રાધનપુર વિધાનસભાના પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ અને પાટણ જિલ્લાના કોંગ્રેસ પ્રમુખ ઘેમરભાઈ દેસાઈ અને આદિત્ય જુલા અને આહિર સમાજના યુવા અગ્રણી એવા નરેશભાઈ આહિર, મહેશભાઈ મુલાણી અને સાંતલપુર તાલુકાના પ્રમુખ અને મહેબૂબભાઈ મલેક, અન્ય મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમની અંદર પાટણ જિલ્લા બીજી ટર્મ માટે કોંગ્રેસ પ્રમુખ બનવા બદલ ઘેમરભાઈ દેસાઈનું અભિવાદન કાર્યક્રમ સાથે સાથે કોંગ્રેસ પક્ષને મજબૂત બનાવવા, સંગઠનને વધુ મજબૂત બનાવતા અને આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીમાં કોંગ્રેસ વિજય મેળવે તેની રણનીતિ નક્કી કરવામાં આવી હતી. આ પ્રસંગે રાધનપુર વિધાનસભાના કોંગ્રેસના કાર્યકર્તાઓ અને સંગઠનના હોદ્દેદારો અને ચૂંટાયેલા પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.